ક્યારે વિચાર્યું છે કે એક જ શહેરમાં ઇતિહાસ, કલા અને સંસ્કૃતિનો આટલો બધો સમૃદ્ધ વારસો એ કેવી રીતે સમાઈ શકે? વેલ, આજે આપણે એવા જ એક શહેરની સફરે નીકળવાના છીએ. તો ચાલો જઈએ પાટણની ધરતી પર, જ્યાં ગુજરાતનો સુવર્ણ ઇતિહાસ આજે પણ જીવંત છે, ધબકે છે. એક હજાર વર્ષનો ઇતિહાસ, અને એ પણ ફક્ત એક દિવસમાં? સાંભળીને થોડું અજીબ લાગે, નહીં? પણ પાટણમાં એક દિવસ ગાળવો એ કોઈ ટાઈમ મશીનમાં બેસીને સફર કરવા જેવું છે. અહીંયા એક તરફ સોલંકી વંશના રાજાઓની ભવ્યતા છે, તો બીજી તરફ પટોળાના કારીગરોની એવી અદ્ભુત કલા છે કે બસ જોતા જ રહી જઈએ. આ બધું જ આપણી નજર સામે જીવંત થઈ ઉઠે છે.
તો ચાલો જોઈએ કે પાટણમાં આપણો આ પરફેક્ટ દિવસ કેવો રહેશે. સવારની શરૂઆત કરીશું ઇતિહાસની ઊંડી ગલીઓથી, બપોરે પાટણની કલા અને સંસ્કૃતિમાં ડૂબકી મારીશું અને સાંજ વિતાવીશું શહેરના શાંત વાતાવરણ અને સ્થાનિક રંગોની સાથે. તૈયાર છો? ચાલો ત્યારે દિવસની શરૂઆત કરીએ. આપણી સવાર પાટણના ભવ્ય ભૂતકાળને નામ, એક એવો સમય જ્યારે શાસકોની દ્રષ્ટિ અને કારીગરોની કલાએ મળીને પથ્થરોમાં જાણે જીવ પૂરી દીધો હતો. અને આપણો પહેલો સ્ટોપ બીજો કોઈ નહીં પણ પાટણનું ગૌરવ, રાણીની વાવ. જુઓ, આને ખાલી એક વાવ કહેવી એ ભૂલ ગણાશે. આ તો જમીનની અંદર બનેલો એક સાત માળનો કલાત્મક મહેલ છે અને એની દિવાલો પર, અરે, આઠસોથી પણ વધારે અદ્ભુત શિલ્પો કંડારેલા છે. અને આ ક્યારે બન્યું હતું, ખબર છે? અગિયારમી સદીમાં. હા, આજથી લગભગ હજાર વર્ષ પહેલાં. જરા કલ્પના કરો, એ જમાનામાં કોઈ આધુનિક મશીનરી વગર ફક્ત છીણી અને હથોડીના સહારે કારીગરોએ કેવી રીતે આ અજાયબી બનાવી હશે? ખરેખર અવિશ્વસનીય છે.
એટલે જ તો એમ જ નથી યુનેસ્કોએ આને વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો આપ્યો. એ આના માટે બિલકુલ હકદાર છે. સાચું કહું ને તો આ વાવ સ્ટેપવેલ આર્કિટેક્ચરનો એક માસ્ટરપીસ છે. આપણા પ્રાચીન ભારતની કળા અને એન્જિનિયરિંગનો આનાથી મોટો જીવતો જાગતો પુરાવો બીજો કયો હોઈ શકે?
અચ્છા, રાણીની વાવમાં આપણે પ્રાચીન જળ વ્યવસ્થાપન અને એન્જિનિયરિંગની કમાલ તો જોઈ. હવે ચાલો આવું જ એક બીજું અદ્ભુત ઉદાહરણ જોવા જઈએ. આપણો આગળનો પડાવ છે સહસ્ત્રલિંગ તળાવ.
આનું નામ છે સહસ્ત્રલિંગ તળાવ. સહસ્ત્ર એટલે હજાર અને લિંગ, કેમ આવું નામ? કારણ કે આ વિશાળ તળાવના કિનારે એક હજારથી પણ વધારે નાના નાના શિવ મંદિરો હતા. જરા વિચારો, એ સમયમાં આખે આખા પાટણ શહેરને પાણી પૂરું પાડતું આ તળાવ એન્જિનિયરિંગનો કેવો બેનમૂન નમૂનો હશે?
તો સવારમાં ઇતિહાસની ગલીઓમાં તો ફરી લીધું. હવે બપોર થઈ છે અને સમય છે પાટણના કલાત્મક દિલમાં, એની સંસ્કૃતિમાં ડોક્યું કરવાનો. એક એવી દુનિયામાં જ્યાં સદીઓ જૂની પરંપરાઓ આજે પણ ધબકી રહી છે.
અને પાટણની કલાની વાત આવે અને પટોળાનું નામ ન આવે એવું તો બને જ નહીં. પાટણમાં એક એવી કળા છે જે સદીઓથી રાજા મહારાજાઓથી લઈને કલાપ્રેમીઓ સુધી બધાની પહેલી પસંદ રહી છે. જી હા, આપણે વાત કરી રહ્યા છીએ પાટણના પ્રખ્યાત, જગવિખ્યાત પટોળાની. હવે પટોળા આટલા ખાસ કેમ છે? એનું રહસ્ય છે એની ડબલ ઇકત વણાટ પદ્ધતિમાં. આ એટલી જટિલ પ્રોસેસ છે કે એક સાડી બનાવતા છ મહિનાથી લઈને એક વર્ષ પણ લાગી જાય. અને એની ખૂબી એ છે કે એની ડિઝાઇન કાપડની બંને બાજુએ બિલકુલ એક સરખી, એકદમ પરફેક્ટ દેખાય છે. કોઈ ફરક જ નહીં. આને ખાલી એક કળા ન કહેવાય, આ તો પેઢી દર પેઢી ચાલ્યો આવતો એક અમૂલ્ય વારસો છે. અને દુઃખની વાત એ છે કે આજે આંગળીના વેઢે ગણી શકાય એટલા જ પરિવારો આ કલાને જીવંત રાખી રહ્યા છે. અને એટલે જ પાટણનું પટોળું આજે વધુ દુર્લભ અને વધુ કિંમતી બની ગયું છે. અલબત્ત, પાટણ એટલે માત્ર પટોળા જ નહીં. અહીંયા આઠમી સદીનું પંચાસરા પાર્શ્વનાથ મંદિર છે, જેનું આરસનું કોતરકામ જોઈને આંખો પહોળી થઈ જાય. મહાવીર સ્વામી દેરાસર છે, જ્યાં એકદમ આધ્યાત્મિક શાંતિનો અનુભવ થાય. અને હા, પાટણ સિટી મ્યુઝિયમ તો ભૂલતા જ નહીં, જ્યાં સોલંકી કાળની મૂર્તિઓ અને કલાકૃતિઓનો આખો ખજાનો સચવાયેલો છે. ઓકે, તો દિવસ હવે ઢળી રહ્યો છે અને સમય આવી ગયો છે પાટણની સાંજની શાંતિ માણવાનો અને ત્યાંના સ્થાનિક જીવનના રંગોમાં થોડું ભળી જવાનો. સાંજ ગાળવા માટે પાટણમાં બે મસ્ત જગ્યાઓ છે. એક છે ખાન સરોવર, શહેરથી થોડું દૂર, એકદમ શાંત, ઐતિહાસિક જગ્યા. અહીં બેસીને સૂર્યાસ્ત જોવાની મજા જ કંઈક ઓર છે. અને બીજું છે આનંદ સરોવર. આ સ્થાનિક લોકોની ફેવરેટ જગ્યા છે. અહીંયા શહેરની અસલી ધડકન સંભળાય, લોકોની અવરજવર જોવાની મજા આવે. તમારે જે પસંદ હોય. કહેવાય છે ને કે કોઈ પણ શહેરને સાચું સમજવું હોય તો એના બજારોમાં જવું, અને પાટણના બજારનો તો જાદુ જ અલગ છે. હવામાં ફેલાયેલી મસાલાની સુગંધ, કારીગરોની દુકાનોમાંથી આવતો પેલો ટકટકનો અવાજ અને ચારે બાજુ રંગબેરંગી કાપડની છોડો, વાહ! અને અહીં મળશે શું? અરે, પ્રખ્યાત પટોળા સાડીઓથી લઈને રંગીન બાંધણી અને બીજી કેટલી હાથ બનાવટની અનોખી વસ્તુઓ. અને યાદ રાખજો, અહીંથી ખરીદેલી કોઈ પણ વસ્તુ ખાલી એક સંભારણું નથી, એ તો પાટણની કલા અને એના વારસાનો એક જીવંત ટુકડો છે જે આપણે સાથે લઈ જઈએ છીએ. તો પાટણમાં આપણો આ એક દિવસનો અદ્ભુત પ્રવાસ લગભગ અહીં પૂરો થાય છે, પણ મને ખાતરી છે કે આ શહેરની પ્રેરણા અને એની યાદો એ તો હંમેશા આપણી સાથે જ રહેશે. પણ હા, જતા પહેલા એક નાનકડી ટીપ. જો તમારી પાસે થોડો વધુ સમય હોય તો પાટણની બિલકુલ નજીક આવેલું મોઢેરાનું સૂર્યમંદિર જવાનું ચૂકતા નહીં. સૂર્યદેવને સમર્પિત આ મંદિરની સ્થાપત્ય કલા શબ્દોમાં વર્ણવી ન શકાય એટલી અદ્ભુત છે. તો આ આખી સફર પછી એક સવાલ તો મનમાં આવે જ છે.
પાટણનો કયો વારસો સૌથી વધુ દિલને સ્પર્શી જાય છે? એનું ભવ્ય સ્થાપત્ય, રાણીની વાવ જેવી અજાયબી, પેલી જટિલ પટોળાની કલાકારીગરી કે પછી એનું ધબકતું જીવંત સાંસ્કૃતિક જીવન? જવાબ કદાચ દરેક માટે અલગ અલગ હોઈ શકે, પણ એક વાત તો પાક્કી છે, પાટણ એક એવો ખજાનો છે જેને એકવાર જોઈ લીધા પછી ભૂલવો મુશ્કેલ છે.